કરવી છે એચએમપીવી વાયરસ અને તેની સામે તંત્રની તૈયારીઓની. GSTV આજે રિયાલિટી ચેક કરી રહ્યું છે કે આખરે તંત્રની તૈયારીઓ કેવી છે. સૌથી પહેલા જે મહત્વપૂર્ણ સમાચાર આવી રહ્યા છે તેના ઉપર નજર કરીશું. મહત્વની વાત એ છે કે ચીનના નવા વાયરસને પગલે તંત્ર કે જે એલર્ટ પર છે. નવા વાયરસને લઈને એક તરફ જ્યારે ગુજરાતની અંદર અને તેમાં પણ અમદાવાદમાં બે માસનું બાળક જ્યારે પોઝિટિવ આવ્યું હતું, ત્યાર પછી તંત્ર દ્વારા તૈયારીઓ કરી દેવામાં આવી છે. બાળકની સ્થિતિ હાલ સુધારા પર હોવાની પણ જાણકારી સામે આવી છે. પરંતુ આ એચએમપીવી વાયરસ કેટલો ખતરનાક છે, તેના લક્ષણો શું છે, તેનાથી બચવા માટે શું કરી શકાય તેને લઈને ગાઈડલાઈન પણ બહાર પાડવામાં આવી છે. નવા વાયરસને લઈને આરોગ્ય તંત્ર દ્વારા તૈયારીઓ કરવામાં આવી છે, ત્યારે GSTV દ્વારા આરોગ્ય તંત્રએ કેવી તૈયારીઓ કરી છે તેનું સ્થળ રિયાલિટી ચેક કરવામાં આવ્યું છે. વિવિધ જગ્યાએ પહોંચીને નવા વાયરસથી ગભરાવાની બિલકુલ જરૂર નથી તેવું પણ આરોગ્ય મંત્રી દ્વારા કહેવામાં આવ્યું છે, કારણ કે આ જે વાયરસ છે તેની સામે ફક્ત ને ફક્ત સાવચેતી રાખવી તે જ આપને સુરક્ષિત રાખી શકે તેમ છે, તે વાતનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો છે. રોગ પ્રતિકારક શક્તિ વધારવાથી વાયરસને ટક્કર આપી શકાશે. મહત્વની વાત એ છે કે ચીનના નવા વાયરસને પગલે એક તરફ તંત્ર એલર્ટ મોડ પર છે. વાત સુરતની કરીએ તો સુરતના બમરોલી રોડ પર આવેલા હેલ્થ સેન્ટર પર GSTV દ્વારા રિયાલિટી ચેક દરમિયાન ડોક્ટરે મીડિયાના અવાજને દબાવવાનો પ્રયાસ કર્યો છે. ડોક્ટર ખુશ્બુ ગાંધીએ મીડિયા સાથે દાદાગીરી કરી. ડોક્ટરે મીડિયાને કહ્યું કે હેલ્થ સેન્ટરમાં કેમ આવ્યા, હું પોલીસને જાણ કરું છું તેમ ધમકાવવાનો પ્રયાસ કર્યો હતો અને પોલીસને જાણ પણ કરી દીધી. મહત્વનું તો એ છે કે દેશની ચોથી જાગીર ગણાતા મીડિયાને દબાવવા જતા ડોક્ટરને એ જાણ નથી કે મીડિયાકર્મી આરોગ્ય વિભાગથી પરમિશન મેળવીને હોસ્પિટલની અંદર પહોંચ્યા હતા. તો જે રીતે અહીં જે ડોક્ટરની દાદાગીરી સામે આવી છે, સૌથી પહેલા જે ડોક્ટર ખુશ્બુ છે તે હોસ્પિટલની અંદર પહોંચે છે, કોઈ પણ પ્રકારની તેમને જાણ નથી કે આખરે કઈ રીતે ત્યાં રિપોર્ટિંગ કરવામાં આવી રહ્યું છે અને મીડિયાનો અવાજ દબાવવાનો પ્રયાસ થયો.
दवाई पूरी मिल जाती है ये हेल्थ सेंटर?
दवा जो यहाँ मिलती है नहीं, बाहर से लिखते हैं। जो यहाँ नहीं मिलती है तो बाहर से दवा देखते हैं।
और डॉक्टर लोग यहाँ पर टाइम पर रहते हैं कि रजा पर रहते हैं सब?
नहीं, डॉक्टर लोग तो टाइम से रहते हैं, सब दस बजे आते हैं डॉक्टर लोग।
यहाँ की व्यवस्था कैसी है?
व्यवस्था यहाँ की अच्छी है।
कोई डॉक्टर आए नहीं है और आधा घंटा से खड़े हैं, पेशेंट भी कोई जवाब नहीं दे रहे अभी तक।
कौन सी दवाई लेने आए, किसकी दवाई?
खांसी आ रही है बहुत, चेक कराने के लिए आए हैं हाँ, इसीलिए कोई आए ही नहीं अभी तो, खुद सब खड़े हैं यार।
आपके साथ कितने लोग खड़े हैं?
हमारे साथ दस पंद्रह जने खड़े हैं अभी तो।
તો આખરે જે રીતે ત્યાંના જેટલા પણ પેશન્ટ હતા તેમની પ્રતિક્રિયા સાંભળી તેમણે કહ્યું છે કે ના તો ડોક્ટર ટાઈમસર ત્યાં પહોંચ્યા છે, ના તો દવાઓનો જથ્થો ઉપલબ્ધ છે, દવાઓ બહારથી લેવાની ફરજ પડી રહી છે. આ વાસ્તવિકતાને ચેક કરવા માટે જ અમારા સંવાદદાતા ત્યાં પહોંચ્યા હતા. સુરતથી સંવાદદાતા સાહિસ આપણી સાથે લાઈવ જોડાઈ ગયા છે. સાહિસ, સૌથી પહેલા તો એ ઘટના જણાવશો કે જ્યારે આપ આ રિયાલિટી ચેક કરવા માટે ત્યાં પહોંચ્યા હતા, આપની સાથે દાદાગીરી કરવામાં આવી જ્યારે કે આપની પાસે પરમિશન હતી, એ આખી ઘટના શું બની?
એચએમપીવી વાયરસને લઈને સમગ્ર ગુજરાતની અંદર અત્યારે હાહાકાર મચી ગયો છે, ત્યારે GSTVની ટીમ અત્યારે સુરતના બમરોલી ખાતે રિયાલિટી ચેક કરવા માટે પહોંચી હતી. ત્યારે GSTVની ટીમને રોકવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. GSTVની ટીમ દ્વારા અંદર જે ઇન્ચાર્જ હેલ્થ સેન્ટરના હતા તેમને પણ પૂછવામાં આવ્યો, ત્યારે તેમને પણ જણાવ્યું કે કઈ વાંધો નથી, તમે શૂટિંગ કરી શકો છો. ત્યારબાદ જ્યારે GSTVની ટીમ દ્વારા જ્યારે દવા માટે લાઈનો લાગેલા દર્દીઓ જોડે વાતચીત કરવામાં આવી હતી, ત્યારે દર્દીઓ જણાવી રહ્યા હતા કે અડધો કલાકથી અમે લાઈનમાં ઊભા છે, પરંતુ ડોક્ટરો અહીં હાજર નથી એવું સ્પષ્ટપણે GSTVના ઇન્ટરવ્યુમાં દર્દીઓ તેમની વેદના ઠાલવવામાં આવી હતી. તો કેટલાક સમય દરમિયાન જે ડોક્ટર આવી ચૂક્યા હતા અને ડોક્ટરે GSTVના રિપોર્ટર જોડે કોઈ પણ પ્રકારે વાત કર્યા વગર તાત્કાલિક ધોરણે સો નંબર પર જાણ કરવામાં આવી હતી અને મીડિયાએ કોઈ પણ પરમિશન લીધી અને અંદર આવી ચૂક્યા છે એવી કંટ્રોલ રૂમમાં જાણ કરવામાં આવી હતી. તાત્કાલિક ધોરણે પાંડેસરા પોલીસની ટીમ જે છે તે હેલ્થ સેન્ટર પર પહોંચી ચૂકી હતી અને ત્યારબાદ ઘમાસાન શરૂ થઈ ગયો હતો. પરંતુ ચોક્કસ મીડિયા તો સ્તંભ ગણવામાં આવતો હોય છે અને આવા હેલ્થ સેન્ટર પર જે ડોક્ટર ખુશ્બુ ગાંધી છે તે મીડિયાનો અવાજ દબાવવાનો પ્રયત્ન કરવામાં આવતો હોય તો ગંભીર બાબત કહી શકાય. ત્યારે જ્યારે પોલીસની ટીમ પહોંચી, ઉચ્ચ અધિકારીઓની ટીમ પહોંચી, ત્યારે તેમને તેમની ભૂલ પણ સ્વીકારી લેવામાં આવી હતી. પરંતુ જ્યારે દર્દીઓ જણાવી રહ્યા હતા કે અમે અડધો કલાકથી અહીં ઊભા છે, દવા નથી મળી રહી અને અમે એક નહીં પરંતુ દસથી વધુ દર્દીઓ અહીં લાઇનમાં ઊભા છે એવી GSTVની અંદર ઇન્ટરવ્યુમાં લોકો વાતચીત કરવામાં આવી હતી.
એ બેને સસ્પેન્ડ કરાવે છે એ વિષય છે. એટલે ચેરમેનનો ફોન હું લઈએ છીએ, એસએમસી ચેરમેન.
પરંતુ જે ડોક્ટર ખુશ્બુ ગાંધી છે તેમના દ્વારા કોઈ પણ વાત સાંભળ્યા વગર તાત્કાલિક ધોરણે તેમના દ્વારા સો નંબર પર ફોન કરવામાં આવ્યો હતો અને પોલીસને જાણ કરવામાં આવી હતી.
એ મજા છે ને ત્યાં સુધી મજબૂર કર્યું કે તમે શું આદેશ આપશો, આવી રીતના કેમ ચાલે? આપણા પર સો નંબરનું એ નથી લેવાનું. નોર્મલી એટલી વસ્તુ છે કે આ બેન હાજર થતા નથી, લોકોને સુવિધા મળતી નથી, અત્યારે જો આ રાડ છે, અત્યારે આવી તકલીફો થઈ રહી છે, દર્દીઓ આવી રહ્યા છે, ત્યારે હવે આમાં આટલી બધી નિષ્ક્રિયતા, આટલી બધી બેકાળજી કેવી રીતના ચાલવી શકે?
તાત્કાલિક ધોરણે પોલીસ આવવામાં આવી હતી અને ત્યારબાદ ડોક્ટર ખુશ્બુ ગાંધી દ્વારા અધિકારીઓ સામે પણ પોલીસ સામે પણ તેમની ભૂલ જે છે તે સ્વીકારવામાં આવી હતી.
આરોગ્યને લઈને જો લોકો સાથે આવું થશે તો આ લોકો જશે ક્યાં? રામ ભરોસે જ રહેશે.
પરંતુ માનસી ચોક્કસપણે કહી શકાય, સમગ્ર ઘટનાને જોતા આરોગ્ય સમિતિના ચેરમેન, હોસ્પિટલના ચેરમેન મનીષા આહિરને પણ GSTVએ જ્યારે સંપર્ક કર્યો ત્યારે તેમને ખાલી માત્ર ને માત્ર જણાવવામાં આવ્યું હતું કે અમે
સસ્પેન્ડ કરાવવાનું એ વિશે કહે છે. બરાબર, એટલે એ રીતના આરોગ્ય ચેરમેનનો ફોન લઈએ, તમે જઈ કાઢજો ફટાફટ.
સાહિસ, આજે ડોક્ટર ખુશ્બુ છે, તેમનો રોલ શું છે હોસ્પિટલની અંદર?
તપાસ કરી લઈશું.
જે દર્દીઓએ અત્યાર સુધી તેમની જોડે કોઈ પણ પ્રકારની સારવાર લીધી તે દર્દીઓનું શું કહેવું છે અને આપની સાથે જે રીતે આણે વાતચીત કરી છે આ ડોક્ટરે, આપની પાસે માફી માંગી છે ખરી?
ચોક્કસપણે માનસી, જે રીતના દર્દી તે ડોક્ટર જે છે તે દવા લખવાનું અને દવા આપવાનું કામ જે છે તે ડોક્ટર ડોક્ટર દ્વારા ફરજ નિભાવવામાં આવી રહી છે. પરંતુ જ્યારે સમગ્ર ઘટનાને જોતા GSTV પાસે કોઈ પણ પ્રકારની માફી નથી માંગવામાં આવી રહી અને પોલીસ આવી, અધિકારીઓ આવ્યા, ઉધના ઝોનના જે અધિકારીઓ આવ્યા તાત્કાલિક ધોરણે, ત્યારે અધિકારી સમક્ષ માત્ર ને માત્ર તેમને તેમની ભૂલ સ્વીકારવામાં આવી છે, પરંતુ મારી સમક્ષ કોઈ પણ પ્રકારની માફી તેમના દ્વારા માંગવામાં નથી આવી રહી અને મને સ્પષ્ટપણે રોકવાનો પ્રયાસ તેમના દ્વારા કરવામાં આવી રહ્યો હતો અને તેમને GSTVના જે કેમેરાની અંદર પણ દ્રશ્યો કેદ થયા છે કે સો નંબર પર ફોન કરી રહ્યા છે અને તે સમગ્ર તેમનો વાત જે છે તે પોલીસને જાણ કરી રહ્યા છે, પરંતુ તેમના દ્વારા મને કોઈ પણ પ્રકારનું પૂછવામાં ન આવ્યું હતું કે અહીં ઓટોમેટિક તમે પરમિશન લીધી છે કે કેમ, કોઈ પણ પ્રકારની જાણ કર્યા વગર તેમને પોલીસને જાણ કરી હતી. માનસી, ચોક્કસપણે એમ કહી શકાય છે કે ડોક્ટરનો ક્યાંક બીજો ગુસ્સો મીડિયા પર ઉતર્યો હોય તેવું લાગી રહ્યું છે.
એવી તો શું તકલીફ પડી ડોક્ટર ખુશ્બુને સાહિસ કે જેમણે મીડિયાની વાતને કોઈ જવાબ આપવાનો પ્રયત્ન ન કર્યો, સાથે સાથે સો નંબર પણ પર ફોન કરી દીધો જ્યારે આપની પાસે પરમિશન હતી? શું આ હોસ્પિટલની અંદર ડોક્ટરોની કામગીરી સારી રીતે નથી થઈ રહી? શું જે ડોક્ટરો છે તે સમયસર નથી આવતા, દર્દીઓની સારવાર સારી રીતે નથી કરતા, કે પછી આજે દર્દીઓની જે આપે બાઇટ લીધી છે તેમાંથી કેટલાક કહે છે કે અમારી પાસે ત્યાં સ્ટોક જ નથી દવાનું? આખરે શું બધું ત્યાંનું રહસ્ય છે?
બિલકુલ ચોક્કસપણે માનસી, જ્યારે GSTVની ટીમ દ્વારા કેટલાક દર્દીઓનું પણ ઇન્ટરવ્યુ લેવામાં આવ્યું ત્યારે તેમને પણ જણાવવામાં આવ્યું છે કે આ બમરોલી હેલ્થ સેન્ટર પર દવાનો સ્ટોક નથી રહેતો. ક્યાંક ને ક્યાંક તેમનું રહસ્ય છુપાવવાનો પ્રયાસ મીડિયાથી કરવામાં આવતો હોય છે, તેના જ કારણે કોઈ પણ પ્રકારનું અહીં શૂટિંગ પર પ્રતિબંધ મૂકવામાં આવી રહ્યું હોય તેવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. ત્યારે ઉચ્ચ અધિકારી આવ્યા ત્યારે તેમણે જણાવ્યું કે તેમના તરફથી ભૂલ થઈ ગઈ હશે, તેમને તમને ઓળખવામાં ચૂક થઈ ગઈ હશે, પરંતુ માનસી, જ્યારે GSTVનો લોગો હાથમાં હોય અને ત્યારબાદ પણ તે જણાવતા હોય કે સો નંબર પર અમે ફોન કરીશું અને પોલીસને જાણ કરીશું, એટલે મીડિયાનો અવાજ ક્યાંક ને ક્યાંક દબાવવાનો પ્રયાસ ડોક્ટર ખુશ્બુ ગાંધી દ્વારા કરવામાં આવી રહ્યો છે. મીડિયા જગતની અંદર ક્યાંક ને ક્યાંક આ સમગ્ર ઘટનાને જોતા હવે આક્રોશ જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને GSTVની ટીમ દ્વારા જે હોસ્પિટલના ચેરમેન છે મનીષા આહિરને પણ ફોન કરવામાં આવ્યો, પરંતુ તેમને સમગ્ર ઘટનાની ગંભીરતા નથી દાખવવામાં આવી, એટલે કે ક્યાંક ને ક્યાંક એમની પણ ચૂક આ સમગ્ર ઘટનાની અંદર જોવા મળી રહી છે. મનીષા આહિર જે હોસ્પિટલ ચેરમેન છે તે માત્ર ને માત્ર વાહવાહી અને તે ફોટો પડાવવા માટે તે આગળ આવતા હોય છે અને જ્યારે મીડિયા સાથે આવું વર્તણૂક થતું હોય ત્યારે કોઈ પણ પ્રકારના પગલાં તેમના દ્વારા લેવામાં નથી આવતા. જી
જે મનીષા આહિરની આપ વાત કરો છો, આરોગ્યના ચેરમેન છે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનના, તેમની સાથે આપની જે વાતચીત થઈ તેનું વર્ણન કરશો સાહિસ? શું કહ્યું તેમણે?
બિલકુલ ચોક્કસપણે જ્યારે ઘટના બિલકુલ માનસિક ચોક્કસપણે જ્યારે ઘટના બની હતી તાત્કાલિક ધોરણે સૌપ્રથમ કોલ જે છે તે મેં હોસ્પિટલના ચેરમેન મનીષા આહિરને કોલ કરવામાં આવ્યો હતો.
હમ
તેમને મેં જણાવ્યું હતું કે મેડમ, હું શૂટિંગ કરવા માટે આવ્યો છું, હું પરમિશન પણ લીધી છે. સમગ્ર ઘટનાની વાત તેમને વર્ણવવા પણ આવી હતી, પરંતુ તેમને મને માત્ર ને માત્ર એક જ આશ્વાસન આપ્યું હતું કે હું તપાસ કરી લઉં છું, તપાસ કર્યા બાદ હું તમને કોલ કરું છું. પરંતુ વાતને એક કલાક થઈ ચૂક્યો છે, મનીષા આહિરનો અત્યાર સુધી કોલ પણ આવ્યો નથી અને કંઈ પણ પ્રકારનો તેમના દ્વારા જવાબ મને આપવામાં નથી આવી રહ્યો. એટલે કે લાગી રહ્યું છે કે મનીષા આહિર જે હોસ્પિટલના સત્તાધીશ ચેરમેન છે તેમને કોઈ પણ પ્રકાર આ ઘટનાનો રસ ન હોય તેવું લાગી રહ્યું છે. જી
એવી તો શું મજબૂરી રહી મનીષા આહિરની કે તેમને તમને પણ જવાબ આપવાનું ન જરૂરી સમજ્યું ને આખરે તેમના જે ડોક્ટરો છે તેમને છાવરવાની જરૂર પડી?
બિલકુલ માનસી, ચોક્કસપણે, કારણ કે તે માત્ર ને માત્ર ફોટો સેશનના વાહવાહી લૂંટવા માટે તે હોસ્પિટલના ચેરમેન બન્યા હોય તેવું લાગી રહ્યું છે. કારણ કે અનેક વખત એવી ઘટનાઓ બની છે ત્યારે GSTVની ટીમ જ્યારે સંપર્ક કરતી હોય મનીષા આહિરને, ત્યારે કોઈ પણ પ્રકારનો તેમને જવાબ નથી આપવામાં આવી રહ્યો. આજે જ્યારે GSTVની ટીમને રોકવામાં આવી, સો નંબર પર કોલ કરવામાં આવ્યો, ત્યારે તેમની જિમ્મેદારી બનતી હોય છે કે તાત્કાલિક ધોરણે આ પગલાં લેવામાં આવે. ડોક્ટર ખુશ્બુ ગાંધીને એવી તો શું જરૂર પડી કે મીડિયા જોડે ગેરવર્તણૂક કરવાનો વારો આવ્યો? મનીષા આહિર સમગ્ર ઘટનાનું મૌન સાવરી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. તેમનો ખાલી માત્ર ને માત્ર ફોટો સેશન પડાવ હોય, જ્યારે હોસ્પિટલનું ઓપનિંગ હોય અથવા તો કઈ કાર્યક્રમની અંદર તેમને ફોટો પડાવ હોય ત્યારે તેમને મજા આવતી હોય તેવું લાગી રહ્યું છે. જી.
બિલકુલ શાહી સાહેબ, જોડાયેલા રહેશો આપણી સાથે. મનીષા આહિર જોડાઈ ગયા છે, જેઓ હોસ્પિટલના ચેરમેન છે. મનીષાબેન, સ્વાગત છે આપનું GSTVમાં. સૌથી પહેલા તો જે સુરતની આ જે હોસ્પિટલ છે જેની અંદર ઘટના બની, અમારા જે રિપોર્ટર હતા તે પહોંચ્યા, હોસ્પિટલનું રિયાલિટી ચેક કર્યું, તેમ છતાં તેમની સાથે ગેરવર્તણૂક કરવામાં આવી. તે આપની સાથે સંપર્ક કરે છે પરંતુ આપે તેમને સ્પષ્ટપણે કોઈ જ સારો જવાબ ન આપ્યો. આપને નથી લાગતું કે આપે એક ચેરમેન તરીકે સાચો અને સારો જવાબ અને એક સચ્ચાઈ સાથે ઊભું રહેવું જોઈએ?
હલો.
મનીષાબેન.
હલો.
જી, આપને અવાજ આવી રહ્યો છે મારો?
જી હા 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 બોલો બોલો.
આજે હોસ્પિટલની ઘટના બની છે તેને લઈને સૌથી પહેલું
હા, એ ઘટના બાબતે મને કોલ આવેલો, મેં ત્યાં વાત કરી છે. અને હાલ જે આપ જે વાત કરો છો પેલા વાયરસને લઈને, એની ગઈ સાંજે અમારી મિટિંગ થઈ હતી. એ મિટિંગમાં એસઓપી પણ તૈયાર કરવામાં આવી છે, પણ એટલી ગભરાવાની જરૂર નથી. ગુજરાત માટે એવું કોઈ ટેન્શનની વાત નથી. આરોગ્ય ખાતું, અમારી મહાનગરપાલિકા શાસક પક્ષ સાથે મળીને સંકલન કરી જ રહ્યા છે. આ લોકો ગયા છે, ત્યાંના અમારા મેડિકલ ઓફિસર હોય કે અમારો સ્ટાફ હોય, એમને ખ્યાલ નહીં હોય કે રહ્યા છે. હવે ડાયરેક્ટ શૂટિંગ ચાલુ થઈ જાય એકવાર
મનીષાબેન, મુદ્દો અહીંયા આરોગ્ય તંત્રની કામગીરીનો નથી. અહીંયા મુદ્દો એ છે કે હોસ્પિટલની અંદર આપના જ ડોક્ટર અમારા પત્રકાર સાથે જે રીતે નહીં નહીં જે રીતે ગુંડાગર્દી કરે છે તે કેટલું યોગ્ય છે?
આ રીતે પોઝિટિવ વાત કરી કે આપણા પત્રકાર ભાઈઓ છે, એની સાથે વ્યવસ્થિત સંકલન કરીને ઇન્ટરવ્યુ આપી દેવું. આમાંથી વિશેષ કંઈ જ નથી, આ વધારે હોહાક થાય એવું કંઈ જ નથી મેડમ.
આપના જે ડોક્ટરે કર્યું એને લઈને આપનું શું કહેવું છે, ડોક્ટર ખુશ્બુને લઈને?
મેં એમના જોડે જી મેં એમના નાયબ આરોગ્ય અધિકારી સાથે વાત કરી છે કે ભાઈ આ રીતનું નહીં, એમની સાથે સંકલન કરી અને જે પોઝિટિવ હોય એનો રિપ્લાય આપો, એ મેં વાત કરી લીધી છે નાયબ આરોગ્ય અધિકારી સાથે.
પરંતુ મનીષાબેન એક ચેરમેન તરીકે
અને હું સાંજના વિઝિટ પર જઈશ તો હું વાત કરી લઈશ.
મનીષાબેન એક ચેરમેન તરીકે હોસ્પિટલની અંદર અમારા પત્રકાર પણ આપને ફોન કરે છે, આપની સાથે વાત કરે છે.
જી બેન, હું જી પણ અરે પત્રકાર, આપને હું વાત કરું કે પત્રકાર મારો પરિવાર છે, એ પરિવારમાંથી જ હું આવું છું.
પણ ત્યાંના લોકોને બધાને તો ખબર નહીં હોય ને કે આ ભાઈ પત્રકારમાંથી આવે છે. આપણા ઉપર કઈ નેમ ટેગ તો મારેલું ના હોય કે આ પત્રકાર છે.
મનીષાબેન, આપ સાંભળી રહ્યા છો મને?
શાંતિથી સંકલનથી પણ હું એક કાર્યક્રમમાં પણ છું, મેં કીધું છતાં કઈ નહીં, વાત કરાવી દીધી.
આપ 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 મારા પ્રશ્નનો ઉત્તર આપશો?
આનાથી વિશેષ કઈ જ નથી બેન.
આપને અવાજ આવી રહ્યો છે મનીષાબેન મારો?
મને ક્લિયર અવાજ નથી આવતો આપનો.
જી જી, એક એક પ્રશ્ન છે કે એક મીડિયા કર્મી સાથે આવી રીતે હોસ્પિટલના ડોક્ટર દાદાગીરી કરે તો પછી જે સામાન્ય દર્દી ત્યાં પહોંચે છે તેમની શું હાલત થતી હશે, એ સૌથી મોટો પ્રશ્ન છે.
જી જી, હું આપને એમ કહું કે બધા સ્ટાફો એમને ખબર નહીં હોય ને કે આ મીડિયામાંથી આવે છે. હું બેન આપને એમ વાત કરવા માંગુ છું.
પરંતુ પરમિશન લીધી હતી મનીષાબેન, અને અને એ જે પત્રકાર છે તે કહી રહ્યા છે.
છતાં મેં નાયબ આરોગ્ય અધિકારી સાથે મેં વાત કરી છે, એમને એ મારો પરિવાર છે, એમની સાથે બી મારી વાત ખૂબ સારી રીતે થઈ ગઈ છે. એટલે આપ આમાં સહયોગ આપશો એવી આપથી અપેક્ષા રાખું છું બેન. અને અને નાયબ આરોગ્ય અધિકારી સાથે બી મારી વાત થઈ છે, એવું હશે તો સાંજના મારી ચેમ્બરમાં એમને બોલાવી લે, બરોબર? આપણે તો સહયોગ આપીએ.
કયા પગલા લેવામાં આવશે મનીષાબેન, કેવી રીતના પગલા લેવાશે?
એ
કારણ કે આ તો બહુ જ ગંભીર બાબત છે.
મેં વાત કરી છે નાયબ આરોગ્ય અધિકારી સાથે કે આવું વર્તન નહીં થવું જોઈએ, જે હોય તપાસ કરીને મને રિપોર્ટ આપો, મારા પર રિપોર્ટ આપો ને ચોક્કસ આમાં જે ઘટતું કરવું પડશે એ કરી લેશું. આભાર, ધન્યવાદ, જય દ્વારકાધીશ.
મનીષાબેન, આપના જે આપના જે આપે જે સહયોગની વાત કરી એ સહયોગની સાથે તો મનીષાબેન આહિર કે જેમણે આખી વાત પણ ન સાંભળીને તે પહેલા જ એટલું કહી દીધું ફોન લાઈન સાથે. અને પાયલ સાકરિયા જોડાઈ ગયા છે આપણી સાથે, વિપક્ષના નેતા છે. પાયલબેન, સ્વાગત છે આપનું GSTV ની અંદર. આ સુરતની અંદર જે ઘટના સામે આવી છે, એક તો એ ડોક્ટર છે કે જેને કોઈ જ પ્રકારની જાણ નથી, મીડિયા કર્મી સાથે તે અયોગ્ય વર્તન કરે છે, શું કહેવું છે આપ?
જી, અત્યારે જે માહિતી મળે છે, જે સમાચાર મળે છે, ખરેખર આ દુઃખની વાત કહેવાય કે એક ભણેલા ગણેલા વ્યક્તિ અને સાથે સુરત મહાનગરપાલિકાની અંદર જોબ કરે છે, જે ડોક્ટરની જવાબદારી નિભાવે છે, હવે એ પોલીસ કર્મીઓ સાથે, મીન્સ કે આ મીડિયા કર્મીઓ સાથે જો આવું વર્તન કરતા હોય તો પછી સામાન્ય હારે કેવું વર્તન કરતા હશે એ આપણે સમજી શકીએ. અને આવી ફરિયાદો તો વારંવાર.
પાયલબેન, જે એમના ચેરમેન હતા તેમની સાથે વાત કરી, તેમનું તો તેમનું જ ફક્ત ને ફક્ત તેમણે તેમની વાતોનું રટણ ચાલુ રાખ્યું હતું. શું પગલાં લેવાશે, કેવા પગલાં લેવાશે તેને લઈને કોઈ જ સ્પષ્ટતા સામે ન આવી. એક વિપક્ષના નેતા તરીકે આપનું શું કહેવું છે આ બાબતે?
જી, આ બાબતે અમે ચોક્કસથી આ તપાસની માંગણી કરીશું અને જે ડોક્ટરે આવી રીતના બે જવાબદારી ભર્યા વર્તન કર્યું છે મીડિયાકર્મી સાથે, પોલીસને બોલાવવાની જે ધમકીઓ આપી છે એના ઉપર કાયદેસરની કાર્યવાહી થાય એના માટે લેખિતમાં અમે કમિશનર પાસેથી રજૂઆત કરીશું અને માંગણી પણ કરીશું તપાસ રિપોર્ટ જાહેર કરવાની.
ઉચ્ચ સ્તરીય કેવી રજૂઆત કરશો આપ?
જી, સો ટકા. આવી રીતના આજે મીડિયા સાથે આવી છે, કાલે કોઈ બીજાને, આ તો એવું થયું કે એક પછી એક બધાનો અવાજ દબાવવામાં આવે છે. અત્યારે વિપક્ષનો અવાજ દબાવે તો સમજાય, હવે જે પત્રકાર પત્રકાર છે કે જે લોકોનો જે અવાજ છે, લોકોનો અવાજ બનીને લોકો સુધી પહોંચાડતા હોય વાત, આજે એમનો જ અવાજ દબાવી દેવામાં આવે અને એ પણ ડોક્ટર થઈને આવડી મોટી જવાબદારી ઉપર બેઠા પછી જો આવી રીતના અવાજ દબાવતા હોય એ બિલકુલ યોગ્ય નથી. જેના જે બાબતે હું આરોગ્ય અધિકારીને પણ ફોનથી વાત કરું છું અને કમિશનરને પણ આજે લેખિતમાં રજૂઆત કરું છું કે આ જે તે ડોક્ટર ઉપર તપાસ બેસાડવામાં આવે અને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે.
પાયલબેન, અહીંયા ચેરમેન તો જાણે તેમના સ્ટાફને છાવરવાનો પૂરેપૂરો પ્રયત્ન કરતા હોય તેવું જ સામે આવ્યું, કારણ કે કઈ રીતે એક્શન લેવું તેને લઈને પણ તેમનામાં અસમંજસતા જોવા મળી અને એક આશા રાખી કે વિપક્ષ નેતા તરીકે આપ આ રજૂઆતને આગળ પહોંચાડો અને ન્યાય અપાવવાની કામગીરી કરો.
સો ટકા, સો ટકા, સો ટકા મેડમ.
બિલકુલ પાયલબેન, આપ જોડાયા તે બદલ આપનો આભાર. તો આખરે આજે ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો એ જ ડોક્ટર છે, ડોક્ટર ખુશ્બુ ગાંધી, કે જેણે સંવાદદાતા સાથે ખૂબ જ સારી રીતે વાત ન કરી હતી અને તેમાં પણ રિયાલિટી ચેક જે કરવામાં આવ્યું હતું અને તેમાં પણ એ પરિસ્થિતિ સર્જાઈ હતી. તો આજ અંગે વધુ માહિતી માટે સંવાદદાતા સાહિસ પર જોડાયેલા છે. સાહિસ, મનીષા આહિર સાથે જે વાતચીત કરી આપે સાંભળી હશે, તેમનું એમનું એકનું એક રટણ ચાલુ રાખ્યું હતું ને એટલું કહ્યું છે કે આગળ રજૂઆત કરીને પગલાં લેવામાં આવશે, સહયોગ આપવા માટે વિનંતી કરવામાં આવી. આ ગોળ ગોળ જવાબ આપ્યા છે, આપનું શું કહેવું છે?
બિલકુલ માનસી, ચોક્કસપણે મનીષા આહિરનો પહેલાથી જ ગોળ ગોળ જવાબ સામે આવતો હોય છે અને અત્યારે પણ તમારી વાતોનો પણ ગોળ ગોળ જવાબ આપવામાં આવી રહ્યો છે. તેમને જણાવવામાં આવ્યું છે કે હોસ્પિટલના ડોક્ટર ખુશ્બુ ગાંધીને નહીં ખબર હશે કે તે મીડિયા છે, પરંતુ જ્યારે મીડિયાનો લોગો હાથમાં હોય, GSTV લોગો હાથમાં હોય તો તે શા માટે તેમને જાણ ન હોય? આટલી ગંભીર બાબત કહી શકાય, કારણ કે જ્યારે રિપોર્ટિંગ કરી રહ્યા હતા, દર્દીઓ ઇન્ટરવ્યુ આપી રહ્યા છે, દર્દીઓ પણ જણાવી રહ્યા છે કે ડોક્ટર હાજર નથી, તો તે કઈ રીતના ડોક્ટરો જાણ કર્યા વગર તાત્કાલિક પોલીસને જાણ કરવામાં આવી? મનીષા આહિર દ્વારા સમગ્ર ઘટનાને જોતા હોસ્પિટલને કોલ કરવામાં જ નથી આવી રહ્યો એવું સ્પષ્ટપણે દેખાઈ રહ્યો છે. હવે આવનારા સમય દરમિયાન ડોક્ટર પર કઈ રીતની કાર્યવાહી કરવામાં આવશે તે પણ હવે જોવાનું રહેશે, કારણ કે મનીષા આહિર અત્યાર સુધી ગોલ ગોલ જવાબ આપતા રહ્યા છે અને તે આવનાર સમય દરમિયાન પણ આપતા રહેશે તેવું લાગી રહ્યું છે. કારણ કે જે રીતના તેમની અત્યારે વાતો સામે આવી હતી કે મીડિયા મારો પરિવાર છે અને ડોક્ટરને નહીં ખબર હશે કે તે મીડિયામાંથી છે, પરંતુ જ્યારે ઇન્ચાર્જને પૂછવામાં આવ્યું કે મેડમ શૂટિંગ કરવામાં આવી રહ્યું છે, ત્યારે ઇન્ચાર્જે પણ જણાવ્યું કે કઈ વાંધો નહીં, તમે શૂટિંગ કરી શકો છો. સમગ્ર ઘટનાને જોતા જ્યારે ઇન્ચાર્જને વાંધો ન હતો તો ડોક્ટર ખુશ્બુ ગાંધીને શું વાંધો હતો તે પણ એક મોટો પ્રશ્ન ઉપસ્થિત થઈ રહ્યો છે.
બિલકુલ સાહિસ, આપ જોડાઈને સમગ્ર વિગતો જણાવી તે બદલ આપનો આભાર.